તો ડાયરો કેમ છો? મજામાં જ હશો એવી આશા સાથે બધાને જય દ્વારકાધીશ, જય મોગલ. તો સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો હવે આપણે ઘણા સમય પછી વ્લોગમાં પાછો આજે બનાવવાનું ચાલુ કર્યું છે. તો જોઈએ કન્ટિન્યુ રહેવાય કે નહીં. કન્ટિન્યુ રહેવામાં એવું થાય છે તો કાયમ તો કાયમ હું તબેલામાં શું બતાવું, એટલે હવે સમજો ને તમે. જો કમ્પ્લીટ આપણે દૂધ ભરીને આવી ગયા છે અને ભેવાને કમ્પ્લીટ ખાઈ લીધું છે અને આપણે નહીં ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયા છે. અને પાછા હવે આપણે સુરત જવાનું છે, તો આપણે નીકળીએ. મિલનભાઈ આપણી રાહ જોઈને ક્યારનો બેઠો છે. નવ વાગ્યાનું કીધું તો હું આવી જાય, પણ પોણા દસ એકચ્યુઅલી આવીને અહીંયા થઈ ગયા છે, એટલે એવું બધું છે. તો અત્યારે ચાર પાંચ ફોન આવી ગયા છે. તો આપણે મિલનભાઈને ઘર બાજુ જઈએ, અહીંયા જોઈ હું છે હું નહીં. આમ તો તમને થંબનેલ ઉપરથી ખબર તો પડી જ ગઈ હશે, બરોબર? એવું બધું છે. તો ચાલો આગળ વધીએ. આવીએ ને નકર હું આપણે આવવામાં થોડું મોડું કરી દીધું ભાઈ. જરા ગીત બંધ કર, કોપીરાઇટ આવી જાય. હું છે મિલનભાઈ, ખોટું લાગ્યું ભાઈ?
બોલો જગદીશભાઈ. ખોટું નથી લાગ્યું ભાઈ, તમે મુહૂર્ત ના ચુકાવતા ખાલી.
એવું જો હસ્તી હસ્તી બધી આવી ગઈ છે.
તું જ એક વાહે રહી ગયો તો અમે બધા મોર આવી ગયા હતા.
બધા ભાઈ આ ધંધારથી માણા રહ્યા તો એ આજ બહુ ખેંચ કરીને વહેલો આવી ગયો.
અમે અરખુડા હાય.
પૂછો કા મિલન, કેટલી ખેંચી હતી આજ?
બહુ ખેંચી, બહુ ખેંચી ભાઈ.
વાંધો નહીં.
મને અમિત ફોન આવ્યો, એ કે મિલો બધી હાડા હાથે ડેરી બંધ ના કરે, હાડા હાથે ડેરી બંધ કરીને વયો ગયો.
તો જો આપણે અહીંયા જઈએ, ઇમ્પ્રેશન આવી પડે એટલે ગિમ્બલ લઈ લીધું હોય. મિલનભાઈ માટે માન છે. મિલનભાઈને અમારે શૂટિંગ કરવાનું હોય. જોઈએ હવે શરમ નહીં આવે તો અહીંયા. ફાઇનલી જો અમિત નાગાભાઈ પણ આપણે પિકઅપ કરી લીધા છે લસકાણાથી.
એટલે આ બોલો ગિમ્બલ ગિમ્બલ ભાઈ ભાઈ તો કીધું એનો હાલી ગયો હાલે.
લસકાણાથી પિકઅપ કરી લીધા અમિત નાગાભાઈને. આવો આવો અમિતભાઈ. તો ફાઇનલી મિત્રો જો આપણે લસકાણાથી એક મોંઘેરા મહેમાનને લઈ લીધું. મહેમાન તમને બતાવવું કોણ છે. જો આ રહ્યા.
અમારો સુઝુકી શોરૂમ
હું નથી એકલો એકલો કરે.
આજે આજે જો આ મોંઘેરા મહેમાન અમારા.
ભાઈ
શું છે? હા કે કેવા બે શબ્દો કેવા?
આવી આવી ગયો આવી ગયો. મારે તો જોયું કે શોરૂમ આવી ગયો ભાઈ.
આવી ગયો, આવી ગયો.
મારું તો શું કે મિલનભાઈ જો કેવા ફોનમાં દેખાય તમને બતાવી દઉં. જો મિલનભાઈ તમારે કઈ કેવું છે?
જલસા ભાઈ.
અરે ભાઈ, એક ફોર વ્હીલ
મિલન આવડે હો બધું મને નથી કેવલો થોડો થોડો કારીગર થઈ ગયો. તારે આ ગ્રુપ બનાવવાનું બધાને બધાને
પછી પછી વેબસાઇટમાં જઈને ગોતતી હોય ઇન્સ્ટાગ્રામ.
હાવજ દેખાડો હાવજ કેવલા હાવજ આવ્યો તમે.
કે ઓ આ ઓલો
તો આપણે મંજેરીથી પહોંચી ગયા ક્યાં છે તમને બતાવી દઉં. જો મસ્ત પેટી ગાડી પડી છે અને મિલનભાઈ ગોઠવાઈ ગયો, તમને બતાવું. જો તો આ લોકોની જો પાણીની સર્વિસ સારી છે પાંચ વાળી. અમને બેન આવી, આ લોકોના જે બીજો રાઉન્ડ આવે છે.
ચા આવે ચા.
ચા પાસે ને ચા તો વાંધો નહીં, ચા તો પીવી જ પડે. ફાસ્ટ તો આ લોકો પેલા કાઢીને દે હવે.
આ સર્વિસ બુક લાવો.
તો ફાઇનલી મિત્રો ટાઈમ આવી ગયો છે લાલ કપડું ઓઢાડવાનો. લાલ કપડું ઓઢાડે છે ત્યાં સુધી પછી આપણે એકાદો વિડીયો વિડીયો ઉતાર લઈએ એવી રીતે. ચાલો લાલ કપડું ઓઢાડે જોઈએ કેટલીક વાર લગાડે. તો ફાઇનલી જો ઢકાઈ ગયું હે કપડું. હવે મિલન મિલનભાઈનું પછી એકાદ વાર સીન લઈ લે હજી. અમિત હવે અમિત નગાભાઈનો નેક્સ્ટ ટાઈમ આપણે આવશે, ફોર્ચ્યુનર પડી હશે.
End over.
End over end over બંધ થઈ ગયા, સેકન્ડમાં લઈ.
હું ને કેવલભાઈ બે ભેગા, બે ગાડી ભેગી આવી કાળા કલર. હા કેવલભાઈ,
આ પાછળ હેશટેગ.
હેશટેગ નગાભાઈ કાનાભાઈ રાવલિયા.
આપણે આ થોડી આપણે ઓલી હેન્ડઓવર હેન્ડઓવર લેવાની.
તો ફાઇનલી મિત્રો જો ચાવી આવી ગઈ છે મિલનભાઈના હાથમાં. કોંગ્રેચ્યુલેશન. અહીંયા ફોટોશૂટ કમ્પ્લીટ ચાલે છે. ભાઈ તું તો એકાદો ફોટો પાડ.
હું જ પાડવા જાઉં.
બોલાવો, તું તો એકાદો ફોટો પાડ.
અરે ચતુર ચતુર
આ પંચાણું જીરો સાત આવવું જોઈએ.
ઉભો રે, મારા મન પાડ્યો ને. એ મિલન, સંદેશ તો લાવો. એ બે ભાઈ બે ભાઈ સંજય.
મારે ચા. તો ફાઇનલી મિત્રો, અહીંયા મહેમાન ગતિ કમ્પ્લીટ થઈ ગઈ છે. ચા પાણીની સુવિધા આવી ગઈ છે. ચા સારી છે ચા. આ લોકોને ચા નથી પીવી, એના ભાગને એમ પી ગયા હું.
એ ચા હે કોફી છે?
ચા હે કોફી લે.
બહાર જાઉં તો કોફી જ પીવું, ઘરે જ ખાલી ચા પીવું.
બાર કોફી ચા પી લે ને ભાઈ સાનો.
ઓલો કેમ અમિતભાઈ?
અમિત નગાભાઈ ક્યાં ગયા ભાઈ? અમિત નગાભાઈ આવ્યું થઈને ચા આવી, ગાડી મૂકવા ગયો.
એ ગાડી આમ મૂકવા ગયો, નવી ગાડી એ હટાવી ગયા ભાઈ. કે
તો ફાઇનલી મિત્રો, ગાડીની ડિલિવરી મળી ગઈ છે અને મિલનભાઈ આપણે પૂછીએ ને કેવું એક્સપિરિયન્સ ફીલ થાય છે. તમે તમારી પોતાની કમાણી ઉપર પેલી ગાડી લ્યો છો એટલે તમને કેવું એક્સપિરિયન્સ લાગે છે?
મોજે મોજ ભાઈ, હજી કઈ પોતાની એટલી બધી કમાણી છે નહીં.
હજી તો બેસ આવી છે. હવે આપણે હવે આ દ્વારકાધીશને પ્રાર્થના કે બે કોરામાં પાછી અપડેટ થઈને પાછી આવે
હવે બીએમ બીએમમાં જવું છે.
બીએમ બીએમ. અને તમને બતાવું, અમિતભાઈ જો આપણે સનરૂફ ઉપર જો. હા અમિતભાઈ, આપણે એનો વિડીયો ઉતારીએ, આપણો વિડીયો ઉતારે. જો એક નંબર લુક આવે છે મિત્રો. આપણો વિડીયો ગમે ત્યાં વિડીયો સારો આવી જાય. ફાઇનલી મિત્રો, જો અહીં એક્સિડન્ટ થઈ ગયું છે. ઓ my God, traffic પણ એકદમ જામ થઈ ગઈ છે. આ બાજુ છે ધારુકા કોલેજ.
બોલો સંજયભાઈ.
ફાઇનલી મિત્રો, કામરેજ તાપી હોટલમાં આવી ગયા છે. મિલનભાઈ પાર્ટી આપે છે ગાડી લીધી એના માટે. તો આપણે મિલનભાઈને પૂછી.
બે પછી કી
હા ભાઈ, તમને કેવું ફીલ થાય છે તાપીમાં ખાવા?
અરે મજા જ આવ્યા રાખે ને ભાઈ.
કાયમ ગાડી લે વાસી રહે.
મને પૂછો મને.
અમિત નગાભાઈને ચોઈસ છે તાપી હોટલમાં ખાવાનું.
ના ના, મારે
એને અમિત નગાભાઈ ની
અમિત નગાભાઈ ભાઈ, હજી એક વાર કહી દો congratulation.
Thank you very much ભાઈ.
તારે કેવું કહી દો
સ્ટોરી એમનો થઈ.
કોંગ્રેચ્યુલેશન.
કોંગ્રેચ્યુલેશન.
ઓછું બોલતા આવડે પણ બોલે એટલું સારું જ બોલ.
આને બોલતા નથી આવડતું. કોંગ્રેચ્યુલેશન.
એટલે માથું ઓડાવતો કનુભાઈ કે કોણે સાફ કરતો, કોણે સાફ કરતો.
ઘેર કોઈ દી હાથ ધોઈને અહીંયા લાઈન લાગી ગઈ છે હાથ ધોવા માટે.
મિલનભાઈ ખવડાવે છે એટલા.
મિલા મોબાઈલ જોઈ.
એક મિનિટ તો જો કયા કલર હોટલમાં
આ આવી ગયો. ઘેર કોઈ યાદ ધોયા નથી ખાવા ટાણે.
આમ તમારે જેવું ના હોય. ઈ કટ કરી નાખીએ. આપણે રોસ્ટ કરી તો કટ કરી નાખે.
અને આવે રોજ કરતા.
તો ગાડી બાડી લઈને મિલનભાઈના ઘેર પૂગી ગયા અહીં. બપોર વેરાના ખરા બપોરે હવે ચા પાણી પી લે. એકવાર ખાઈ લીધું, પાછું ચા પાણી પી લે. તો ફાઇનલી મિત્રો મિલનની ગાડી બાડી બધું ઘેર પહોંચાડી, મોગલમાં દર્શન કરી આવ્યા અને ત્રણ વાગી ગયા. તો ફાઇનલી આપણે ઘેર પૂગી ગયા. અહીંયા ભેહું દોવાનું કામકાજ હજુ બાકી છે અને આજે કંઈ નીંદર બિંદર થવાની છે નહીં, તો વારો નીકળી જવાનો છે. તો ચાલો ફટાફટ ભેહું દોઈ લઈ, પછી દૂધમાં ભાગશું. એ બધું છે. અહીંયા તો કામ હાયલા રાખવાનું છે. તો ચાલો બાય બાય. તો મિત્રો કમ્પ્લીટ ભેહું ભેહું દોઈ લીધી છે અને મારે વહેલું વહેલી ભેહું દોવાઈ ગઈ એટલે મારો વારો ચામાં આવી ગયો છે. તો જો ચા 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 બનાવું હું હમણાં ટોળાઈ જાય, બચી ગયો. એમ તો તમારા ભાઈને ચા બનાવતા ફાવે મિત્રો, એવું કંઈ નથી. અને મારા માન બધા ભેહું દોઈ છે અને મારે થોડીક વહેલી દોવાઈ ગઈ એટલે ચામાં વળગાડી દીધો. પછી ચાલો તો દૂધ લઈને મારે નીકળવાનું છે. તો ચા ઉભરાઈ ગઈ એ પહેલાં આપણે વિડીયો પૂરો કરી દઈએ. તો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ અને જય મોગલ. અને આ ચેનલમાં મિત્રો થોડાક સપોર્ટની જરૂર છે, બરોબર? તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને કોમેન્ટ જરૂરથી કરજો. તો ચાલો બાય બાય, જય દ્વારકાધીશ, જય મોગલ.